જય માતાજી મિત્રો, તો આપણે એક ફૂલ કડક બેલા લઈને આવ્યા છે. જોઈજો, જો લૂણો ખાય, અમુક એમ કે લૂણો ખાઈ જાય, આ તે કાંઈ બેલા ન ખાય. કમ્પ્લીટ પથ્થર હે, પીળો પથ્થર હે, વ્હાઈટ પથ્થર નથી. વ્હાઈટ પથ્થર આવશે ક્યાંક ક્યાંક, બાકી પીળો પથ્થર હે. જુઓ તમે, આ ઊભો હી જુઓ, ખૂણા બૂણા કમ્પ્લીટ છે. આઠ પાંચ બારની સાઈઝ છે. અને પથ્થર જુઓ તમે, કાંઈ પણ ઘટે એવું નહીં પથ્થરમાં. આ થપ્પી મેં ધક્કો મારીને જો પાડી દીધી હોય ને આમ કરીને આમ, તો આમાંથી એકેયમાં ખૂણો ન ભાંગે. આ ઉપર પથ્થર રહ્યો ને એને ન ભાંગે, કમ્પ્લીટ જ પથ્થર રહીએ. એટલો ફૂલ કડક છે. ગાડીમાંથી ગાડી ઉલારે તો ખૂણા ન ભાંગતા, એટલે આમ તો ન જ ભાંગે પથ્થર. જેવો નાનકડો વીડિયો બનાવ્યો છે આપણે. આ વ્હાઈટ છે આટલા, બાકી મોસ્ટ ઓફ પીળા જ પથ્થર છે. એટલે વ્હાઈટ પથ્થરનો એ મોહ છે, બાકી પીળો પથ્થર એ સારો જ આવે. જોઈ જુઓ, એકદમ ફૂલ કડક પથ્થર છે. અમુક જગ્યાએ લાલ છે, પણ એ કાંઈ મહત્ત્વનું નહીં, આપણે મજબૂતાઈ જોવાની છે. ગાડી ઉપરથી આ પથ્થર ઘા કરી દો ને તમે, તો એ પથ્થરમાં કાંઈ ન થાય. બેલા છે તો એક પણ આ બેલું ભાંગે નહીં, ગાડી આખી ખાલી કરે ગમે એમ. જોઈ જો આ પૈડા મસ્તના બેલા છે, કાંઈ ઘટે એવું નહીં. જે કોઈને બેલા લેવો હોય, આ નાની પડદી છે, હળવદ ધાંગધ્રા સાઈડ એ હાલે. એટલે જે કોઈને લેવો હોય કોન્ટેક કરજો. બાકી આપણો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. તમે વીડિયો તો ઘણા બધા જોવો હો, પણ કોઈ ચેનલ નથી સબસ્ક્રાઈબ કરતું. થોડોક સપોર્ટ કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો તો કંઈક આમાંથી ઇન્કમ મળે, તો કંઈક આગળ વધી. બસ જોઈજો પથ્થર જોવો. બાકી જય માતાજી બધાને. હવે કાંઈ બીજું કહેવાનું નથી.